નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 1/5/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હા, અને ખાસ વિડીયો લાઈક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3253થી ઊંચો ભાવ 5168 રૂપિયા સુધી. વરિયાળી 1163થી 7142 રૂપિયા સુધી. ઈસબગુલ 1900 રૂપિયાથી 2763 રૂપિયા સુધી. રાયડો 1058થી 1090 રૂપિયા સુધી. મેથી 922થી 1000 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1763 રૂપિયા સુધી. સરસવ 1500 રૂપિયાથી 1700 રૂપિયા સુધી અને અજમો 932થી 2890 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.